નાયબ મુખ્યમંત્રી Harsh Sanghvi નાયબ મુખ્યમંત્રી બન્યા બાદ પહેલીવાર Khodaldham પહોંચ્યા હતા અને Harsh Sanghvi દ્વારા Khodaldham પહોંચી અને નિવેદનો પણ આપવામાં આવ્યા છે. ખેડૂતો મુદ્દે પણ વાત કરવામાં આવી છે. આ સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. નાયબ મુખ્યમંત્રી Harsh Sanghvi Khodaldham પહોંચ્યા હતા. Khodaldham પહોંચી અને ત્યારમાં ચેરમેન નરેશ પટેલ અને ટ્રસ્ટી મંડળ સાથે બેઠક પણ યોજી હતી. ટ્રસ્ટ દ્વારા જે વૈદિક લગ્નની વાત કરવામાં આવી હતી એના વિશે પણ Harsh Sanghvi દ્વારા નિવેદન આપવામાં આવ્યું. વધુમાં અહીંયા નાયબ મુખ્યમંત્રી Harsh Sanghvi ખેડૂતોને લઈ અને બોલતા જોવા મળ્યા અને કહ્યું કે Khodaldham માં દર્શન કર્યા છે. ખેડૂતો મુદ્દે જે કમોસમી વરસાદથી અસરગ્રસ્ત ખેડૂતોને માતાજી હિંમત આપે એવી પ્રાર્થના પણ કરવામાં આવી છે એવી વાત કરી. વધુમાં અહીંયા કહેતા જોવા મળ્યા કે ક્યાંક ને ક્યાંક હવે આ પાટીદાર સમાજનું એક ધાર્મિક સ્થળ ગણાય છે અને ત્યાં Harsh Sanghvi પહોંચ્યા હતા. આ સમગ્ર બાબતે Harsh Sanghvi દ્વારા શું કહેવામાં આવ્યું સૌપ્રથમ એ સાંભળી લઈએ.
આજે મા ખોડલના દર્શન કરવાના, ચરણોમાં વંદન કરીને ગુજરાત રાજ્યના સમગ્ર ખેડૂત ભાઈ બહેનોને જે અચાનક કમોસમી વરસાદના કારણે જે પાકમાં ભારે નુકસાન આવ્યું અને સૌ ખેડૂતોને રાજ્ય સરકાર દ્વારા પેકેજ તો આપ્યું, પરંતુ મા ખોડલ પાસે ચરણોમાં વંદન કરીને પ્રાર્થના કરીને ફરી સૌ ખેડૂતોને હિંમત આપે અને સૌનું ભલું થાય, સૌની મનોકામનાઓ પૂરી થાય, રાજ્યના સૌ યુવાનોનું સપનું પૂરું થાય, રાજ્યના તમામ નાગરિકોના સપના પૂરા થાય, તેની ખાસ માના ચરણોમાં વંદન કરીને પ્રાર્થના કરી છે. મા ખોડલનું ધામ જ્યાં રાષ્ટ્રશક્તિ અને ધર્મશક્તિ બેઉ એક સાથે, ધર્મશક્તિના આ ધામમાં રાષ્ટ્રશક્તિ બી એટલી જ મહત્વની છે. પરિસરની શરૂઆતમાં જ તિરંગો લહેરાય અને આટલો ઊંચો આપણો રાષ્ટ્ર ધર્મશક્તિનો જે ધ્વજ છે એ લહેરાય છે. રાષ્ટ્રશક્તિને વંદન કરીને ધર્મશક્તિના વંદન ખાતે અહીંયા પધારેલો હું સૌ આગેવાનોને, ખાસ કરીને નરેશભાઈ પટેલ અને એમની આખી ટીમને અભિનંદન આપું છું. સમાજના સામાજિક વિષયો, હું જાણી રહ્યો હતો કે વૈદિક લગ્ન માટે જે પ્રયાસો ચાલુ કરવામાં આવ્યા છે, મધ્યમ વર્ગ અને સામાન્ય પરિવારો માટે આ એક ખૂબ મોટું કાર્ય અહીંયા ચાલુ કરવામાં આવ્યું છે અને ખૂબ જ ટૂંકા ગાળામાં સૌથી વધારે લગ્નો અહીંયા થઈ ચૂક્યા છે વૈદિક પદ્ધતિથી. આનાથી સમાજમાં દેખાદેખીના કારણે જે ખર્ચ છે અને સામાન્ય પરિવાર જે ખર્ચમાં ડૂબતો હોય છે એને એમાંથી બહાર નીકાળવાનું ઉત્તમ કાર્ય કરવામાં આવ્યું છે. તેથી હું સૌ ટ્રસ્ટી મંડળોને અહીંયા અભિનંદન અને આભાર માનવા ખાસ તો આવ્યો છું.
સાહેબ, ખાસ ગુજરાતની એટીએસનું એક મહત્વની કામગીરી રહી છે, આતંકવાદીઓનો મનસૂબો નાકામ કર્યો.
હું હમણાં હું હું હમણાં ધર્મના સ્થાન પર ઊભો છું.
સાહેબ, નવું મોડ્યુલર નવું આ વખતે સામે આવ્યું છે.
અહીંયાથી કોઈ બી પ્રકારની ધર્મ સિવાયની વાત હું આજે નહીં કરવા માંગીશ અને ખાસ કરીને સરકારી કે રાજકીય વાત હું આ સ્થાન પરથી નહીં કરીશ. આ ખૂબ પવિત્ર સ્થાન છે અને હું માત્ર
સાહેબ, તો
દેશ દેશ હિતની વાત છે.
ને માત્ર ખૂબ સાચા મનથી મારા રાજ્યના નાગરિકો માટે પ્રાર્થના કરવા અહીંયા આવ્યો છું.
સાહેબ, ખાસ અન્ય સમાજને પણ આ પગલું ભરવું જોઈએ.
તમામ સમાજોએ અલગ અલગ સામાજિક કામો હાથ ધરવા જ જોઈએ. અલગ અલગ સમાજો બી કરતા જ હોય છે, પરંતુ આ જે પદ્ધતિ આજના સમયની જે માંગ છે એ ખૂબ ઉત્તમ શરૂઆત છે અને મારા દિલને લાગેલી આ વાત છે, એટલે હું આભાર માનવા અને અભિનંદન આપવા ખાસ આવ્યો છું.
Thank you.
શું છે? શું છે? હા, એ બધું છે. બાકી.
રાજુભાઈના આશીર્વાદ તાલીઓથી વધાવીએ. મીડિયા મિત્રોને એક વિનંતી કરવા રમેશભાઈ ટીલાલ સાહેબ, ઉપસ્થિત સર્વે ટ્રસ્ટીશ્રીઓ અને મહેમાનો. હર્ષભાઈ, આજે માં
શિવે સર્વાર્થસાધિકે શરણે ત્ર્યંબિકે ગૌરી નારાયણી નમસ્તુતે. હરિ ઓમ.
હાલો હાલો હાલો.
આગળ આગળ આગળ.
સમાજ સેવા પટેલ અને Khodaldham ટ્રસ્ટ વતી હર્ષભાઈ આપને આવકારીએ છીએ અને Khodaldham ટ્રસ્ટના આંગણે આપનું હાર્દિક સ્વાગત છે. લેવું લઈ શકશો ભાઈ, લેવી હશે તો વિઝ્યુઅલાઇઝ લેવું તો લઈ શકો છો. ફરી એકવાર હર્ષભાઈ.
હરિ ઓમ સરસ્વતી નર્વાય સર્વમંગલમાંગલ્યે.
ભાઈ, ધીરે ધીરે ભાઈ.
હરિ ઓમ સરસ્વતી નર્વાય સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણે ત્ર્યંબિકે ગૌરી.
એટલે કે અહીંયા તેઓ હવે Khodaldham પહોંચ્યા હતા, ત્યારબાદ તેમના દ્વારા ખેડૂતો મુદ્દે પણ નિવેદન આપવામાં આવ્યું અને કહેવામાં આવ્યું કે જે ખેડૂતોને કમોસમી વરસાદને કારણે નુકસાન થયું છે એમને ક્યાંક ને ક્યાંક માતાજી હિંમત આપે એવી પણ વાત કરવામાં આવી. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.